નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર ખાતે ગુજરાતના જાણીતા કાર્ટુનિસ્ટ પીસી રાઠોડના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવીને પ્રજાસતાક પર્વની ઉજવણી કરવામાં આવી. નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર ખાતે પ્રજાસતાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સવારે 8 કલાકે નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગરના પટાંગણમાં ગુજરાતના જાણીતા કાર્ટુનિસ્ટ પીસી રાઠોડના વરદ હસ્તે 75માં પ્રજાસતાક દિવસની ઉજવણી ધ્વજારોહણ કરાવી પ્રજાસતાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
સહજાનંદ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત મહારાજા કૃષ્ણકુમારસિંહજી BHAVNAGAR યુનિવર્સિટી સંલગ્ન આપણી નંદકુંવરબા મહિલા કોલેજના પટાંગણમાં આજરોજ 75માં આ પ્રજાસત્તાક પર્વ નિમિત્તે તેમના વરદ હસ્તે આજરોજ અહીં આપણા પટાંગણમાં ધ્વજવંદન થવાનું છે.
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.
શિક્ષકગણ અને બહેનો, આજે મને ખૂબ ઘણી વખત અહીંયા હું આવું છું ત્યારે મને મારા કોલેજના દિવસો યાદ આવીને ખૂબ આનંદ થાય છે. પણ અત્યારે સાફો બાંધતા હતા ત્યારે મને થોડુંક રોવું આવી ગયું, કારણ કે 47 વર્ષ પહેલા મેં સાફો બાંધ્યો. સમજી ગયા છો તમે? અહીંયા મને મારો પરિચય આપ્યો, પણ મહિલા કોલેજમાં એકવાર હું આવી રીતે એક સેમિનારમાં પ્રવચન આપવા ગયો હતો, ત્યારે એક પ્રોફેસરે મારો પરિચય આપ્યો કે સૌરાષ્ટ્ર સમાચારમાં આગલા પાને જે કાર્ટૂન આવે ને એ આ પોતે. તો મેં કીધું, ભાઈ, હશે કદાચ લગ્ન થયા પછી 20 વર્ષ મને કાર્ટૂન બની જાય, બરાબર? પાર્ટ ટાઈમ પતિને ફૂલ ટાઈમ બળદિયો.